તો આ તરફ વડગામના ધોરી ગામમાં શિક્ષણ સંકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આ શિક્ષણ સંકુલથી ત્રણ ગામની દીકરીઓને ધોરણ સાત પછી આગળ શિક્ષણ કરવાની તક મળશે. વડગામના ધોરી, પાવઠી અને અંધારિયા ગામની અંદર ઘૂંઘટ પ્રથા અને રીત રિવાજોના કારણે દીકરીઓ બહાર અભ્યાસ કરવા જઈ શકતી ન હતી, જેના કારણે અહીંની દીકરીઓ ઉચ્ચ શિક્ષણથી વંચિત રહી ગઈ. ત્યારે હવે ધોરી ગામમાં શિક્ષણ સંકુલનું ખાતમુહૂર્ત થતાં દીકરીઓને અભ્યાસથી વંચિત નહીં રહેવું પડે.
જિલ્લાઓના બધા આગેવાનોને અને પંદર જેટલા સ્ટેટના રાજવીઓને અને સાધુ સંતોને અમે આમંત્રિત કર્યા છીએ અને આ સંસ્થા દ્વારા દીકરીઓને કોલેજ સુધીના અભ્યાસક્રમો મળી રહે તે માટે અમે પ્રયત્નો કરીએ છીએ અને એમને
યોગેશ્વરી બાપજી આપણી વચ્ચે ઉપસ્થિત છે, પધારો સાહેબ. સંત સત્તા અને રાજસત્તા અને એની સાથે સમાજ મિલન, એનો ત્રિવેણી સંગમ આ પાવન ભૂમિમાં થયો. દાતાઓએ અનેક દાનની સરવાણી વહાવી છે અને હજુ ચાલુ છે. અને વિનંતી કરીશ કે કરો.
કોલેજ સુધીના અભ્યાસક્રમો અમે ઊભા કરી આપશું.
એક વિદ્યા મંદિર બની રહ્યું છે, એમાં ધોરી, પાવઠી અને અંધારિયા.
જાગીરદાર હોસ્ટેલના મંત્રી જસપાલસિંહજી
બહુ ખુશીની વાત છે કે અમારા એરિયામાં આમ તો અમારા બાપ દાદાઓ વર્ષોથી જે શિક્ષણ વંચિત રહી ગયા હતા, પણ હવે પછી જે નજીક વિદ્યા મંદિર બન્યું છે એટલે અમારી જે દીકરીઓ છે એ ભણી ગણીને ટેલેન્ટ થશે અને આવનારી પેઢી બહુ ઉજ્જવળ થશે.
સોલંકી, આપને વિનંતી કરું છું અહીંયા મંચ પર પધારવા માટે. જસપાલસિંહજી સોલંકીને વિનંતી છે મંચ પર પધારવા માટે. આ દેશના સંતાનોએ વિશ્વને અનેક ભેટો આપી છે. શૂન્યની શોધનું જનક ભારત છે,
ધોરી પાવઠી અંધારિયા ગામની દીકરીઓ માટે અહીંયા આપણે ઉચ્ચ અભ્યાસ માટે સ્કૂલ બનાવી રહ્યા છીએ, જેથી દીકરીઓનું ભવિષ્ય સુધરે અને તે એમની આગળ લાઈફમાં આગળ વધે એ માટે આપણો આ પ્રયાસ છે અને એ સફળ થશે.
પોતાનું જીવન.